હેલો મિત્રો, વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9ના બધા જ એમસીક્યુની ચર્ચા કરવાના છીએ. જે આપણી જીસીઈઆરટી સિરીઝ ચાલુ છે તેમાં ધોરણ 9ની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, એક જ વિડીયોમાં ધોરણ વાઇઝ બધા એમસીક્યુની ચર્ચા કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે ધોરણ 6, ધોરણ 7, ધોરણ 8નો વીડિયો મૂકી દીધેલો છે. જો જોવાનો બાકી હોય તો વિડીયોને નીચે ડિસ્ક્રિપ્શનમાં જઈને ત્યાંથી તમે જોઈ શકો છો. આજે આપણે ધોરણ 9ના બધા MCQ એક જ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. મિત્રો, આવનારી Dyso, revenue talati, police constable, PSI, forest જેવી પરીક્ષાઓમાં ઘણા ઉપયોગી નીવડે તેવા MCQ છે. જીસીઈઆરટી પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોની ચર્ચા કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે આજે ધોરણ 9ના બધા એમસીક્યુની ચર્ચા કરીએ. પ્રશ્ન નંબર 1 છે, ભારતમાં આવવાનો જળમાર્ગ કોને શોધ્યો? સાચો જવાબ છે કોલંબસે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 જોઈ, ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ? સાચો જવાબ છે ડેલહાઉસીના સમયમાં. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 3 જોઈ, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? સાચો જવાબ છે પ્લાસીના યુદ્ધથી કંપનીને બંગાળા, બિહાર, ઓડિશાની દીવાની સત્તા મળી. આ વિધાન ખોટું છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન જોઈ, પ્રશ્ન નંબર 4, ભારતમાં પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ આવ્યો? સાચો જવાબ છે વોરન હેસ્ટિંગ્સ. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 5 જોઈ, અંગ્રેજોએ ત્રીજો મહેસૂલ વિગ્રહ કોની સાથે કર્યો હતો? સાચો જવાબ છે ટીપુ સુલતાન સાથે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 6, પ્રથમ વિશ્વયુદ્ધના બીજ કઈ સંધિમાં રોપાયા હતા? સાચો જવાબ છે ઓપ્શન બી ફ્રેન્કફર્ટમાં. ત્યાર પછી પ્રશ્ન નંબર 7 જોઈ, પ્રથમ વિશ્વયુદ્ધને અંતે કઈ સંધિ કરવામાં આવી? સાચો જવાબ છે વર્સેલ્સની સંધિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, ફ્રેન્કર્ટની સંધિમાં ફ્રાન્સે કયા પ્રદેશ ગુમાવ્યા હતા? સાચો જવાબ છે આલ્સેસ અને લોરેન્સના પ્રદેશો ગુમાવ્યા હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, જર્મનીમાં નાઝીવાદનો સ્થાપક કોણ હતો? સાચો જવાબ છે હિટલર. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ 10, વિશ્વમાં માનવીઓનું સ્વાસ્થ્ય સુધારણાનું કાર્ય કોણ કરે છે? સાચો જવાબ છે WHO, world health organisation. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ પ્રશ્ન નંબર 11, નીચેનામાંથી સાચું વિધાન શોધીને લખો. સાચો જવાબ છે મુસોલિનીએ ઇટાલીમાં ફાસીવાદની સ્થાપના કરી હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર 12, બંગાળના ભાગલાના અમલનો દિવસ કયા દિન તરીકે મનાવવામાં આવે છે? સાચો જવાબ છે રાષ્ટ્રીય શોક દિવસ તરીકે મનાવવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 13, કયા સુધારાએ મુસ્લિમોને કોમી મતદાન મંડળો આપ્યા? સાચો જવાબ છે મોર્ટ કર્ટ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ 14 નંબરનો, ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની શરૂઆત સૌપ્રથમ ભૂમિકા કોણે તૈયાર કરી હતી? સાચો જવાબ છે અરવિંદ ઘોષે. ત્યાર પછી પ્રશ્ન નંબર 15, પરદેશની ભૂમિ ઉપર હિન્દનો સૂચિત રાષ્ટ્રધ્વજ સૌપ્રથમ કોણે ફરકાવ્યો? સાચો જવાબ છે મેડમ ભીખાઈજી કામાએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 16, સાયમન કમિશન કેટલા સભ્યોનું બનેલું હતું? સાચો જવાબ 7 સભ્યનું બનેલું હતું. ત્યાર પછીનો પ્રશ્ન, દાંડી કૂચ ક્યારે કરવામાં આવી? 12 માર્ચ 1930ના દિવસે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, કઈ વ્યક્તિ દાંડી કૂચને મહાભિનિષ્ટ ક્રમ સાથે સરખાવે છે? સાચો જવાબ છે મહાદેવભાઈ દેસાઈ. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 19, ડોમિનિયન સ્ટેટ એટલે શું? ડોમિનિયન સ્ટેટ એટલે શું? સાચો જવાબ છે સંસ્થાનિક સ્વરાજ્ય. ત્યાર પછી પ્રશ્ન નંબર 20, મોન્ટફર્ડના સુધારામાં સુધારાની જરૂરિયાત માટે કેટલા વર્ષ કમિશન નીમવું તેની જોગવાઈ હતી? સાચો જવાબ છે 10 વર્ષ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, 21, સાયમન કમિશનનો વિરોધ કરતા લાઠીચાર્જથી કોનું મૃત્યુ થયું હતું? સાચો જવાબ છે લાલા લજપત રાયનું. ત્યાર પછી પ્રશ્ન નંબર 22, નેતાજીનું હુલામણું નામ કોણે આપ્યું હતું? સાચો જવાબ સુભાષચંદ્ર બોઝ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ 23, હિન્દુસ્તાનના વિભાજન સમયે ભારતમાં કયા અંગ્રેજ ગવર્નર જનરલ હતા? સાચો જવાબ છે માઉન્ટ બેટન. ત્યાર પછીનો પ્રશ્ન 24, સંયુક્ત રાષ્ટ્રોના ખતપત્રોનો આરંભ શેનાથી થાય છે? સાચો જવાબ છે આમુખથી થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ 25, ઘણા વિદ્વાનો કઈ ઘટનાને ઠંડા યુદ્ધની શરૂઆત માને છે? સાચો જવાબ છે બર્લિનની નાકાબંધીને. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 26 જો. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 26 જોઈ, સોવિયત યુનિયનના નેતૃત્વ હેઠળના દેશો કઈ વિચારધારામાં માનતા હતા? સાચો જવાબ છે સામ્યવાદી વિચારધારામાં. ત્યાર પછી પ્રશ્ન નંબર 27, ભારતમાં બિન જોડાણની વિદેશ નીતિના પ્રવર્તક કોણ હતા? સાચો જવાબ છે પંડિત જવાહરલાલ નહેરુ. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 28, આંતરરાષ્ટ્રીય રાજકારણમાં કઈ નીતિએ મહત્વનો ભાગ ભજવ્યો હતો? સાચો જવાબ છે બિન જોડાણવાદની નીતિએ. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 29, સ્વતંત્રતા મળ્યા બાદ ભારતમાં તાત્કાલીન ગૃહપ્રધાન તરીકે કોની નિમણૂક થઈ હતી? સાચો જવાબ છે સરદાર વલ્લભભાઈ પટેલની. ત્યાર પછી પ્રશ્ન નંબર 30, નીચેનામાંથી કયો પ્રદેશ કેન્દ્રશાસિત પ્રદેશ નથી? સાચો જવાબ છે હિમાચલ પ્રદેશ કેન્દ્રશાસિત પ્રદેશ નથી. ચંદીગઢ, લક્ષદ્વીપ અને પુડુચેરી કેન્દ્રશાસિત પ્રદેશ છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 31, હાલ ભારતીય સંઘમાં કેટલા રાજ્યો અસ્તિત્વમાં છે? સાચો જવાબ છે 28 રાજ્યો. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, 2014માં આંધ્રપ્રદેશમાંથી કયું રાજ્ય અલગ પડ્યું? સાચો જવાબ છે તેલંગાણા. ત્યાર પછીનો પ્રશ્ન, ઝારખંડ રાજ્ય કયા રાજ્યમાંથી અલગ હતું? સાચો જવાબ છે બિહારમાંથી અલગ થયું. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયું રાજ્ય સેવન સિસ્ટરમાં એક નથી? સાચો જવાબ છે ઉત્તરાખંડ અને ઝારખંડ સેવન સિસ્ટરમાં નથી. મણિપુર, આસામ, મિઝોરમ, નાગાલેન્ડ, ત્રિપુરા, અરુણાચલ સેવન સિસ્ટરમાં છે.
ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કયું રાજ્ય ભારતીય સંઘમાં 29 રાજ્યોમાં એક નથી? સાચો જવાબ છે ગોવા. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. ગુજરાત રાજ્યનો સ્થાપના દિવસ કયો છે? 1 મે 1960. ત્યાર પછીનો પ્રશ્ન, ભારત સ્વતંત્ર બન્યા પછી સામાજિક અને આર્થિક વિકાસ માટે કયા પંચની રચના કરી? સાચો જવાબ આયોજન પંચની રચના. ત્યાર પછીનો પ્રશ્ન, બંધારણ ઘડતરનું કાર્ય ક્યારે પૂર્ણ થયું? સાચો જવાબ 1949માં પૂર્ણ થયું. ત્યાર પછીનો પ્રશ્ન, કેન્દ્ર યાદીમાં કેટલા વિષયો સમાવિષ્ટ છે? 97 વિષય કેન્દ્ર યાદીમાં છે. ત્યાર પછી 40, ભારતીય બંધારણ સભાના અધ્યક્ષનું નામ આપો. સાચો જવાબ છે રાજેન્દ્ર પ્રસાદ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. ભારતનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું? સાચો જવાબ 26 જાન્યુઆરી 1950. ત્યાર પછીનો પ્રશ્ન 42, બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? 389 સભ્યો હતા. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ 43, ભારત પ્રજાસત્તાક રાજ્ય છે કારણ કે? સાચો જવાબ છે રાજ્યના વડાને નિશ્ચિત મુદત માટે ચૂંટવામાં આવે છે એટલા માટે. ત્યાર પછી 44, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કયા હકને બંધારણનો આત્મા કહ્યો છે? સાચો જવાબ છે બંધારણીય ઈલાજોનો હકને. ત્યાર પછી પ્રશ્ન નંબર 45, કોના મતે રાજનીતિક માર્ગદર્શક સિદ્ધાંતો દેશના પાયારૂપ સિદ્ધાંતો છે? સાચો જવાબ બાબા સાહેબ આંબેડકર દ્વારા. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 46, પ્રતિબંધિત અટકાયત હેઠળના આરોપીને કેટલા સમય સુધી અટકાયત હેઠળ રાખી શકાય? સાચો જવાબ 24 કલાક સુધી. ત્યાર પછીનો પ્રશ્ન, કઈ ઉંમરના બાળકને મફત અને નિઃશુલ્ક પ્રાથમિક શિક્ષણ આપવાનો અધિકાર છે? સાચો જવાબ 6 થી 14 વર્ષના બાળકને. ત્યાર પછીનો પ્રશ્ન, કઈ ઉંમરના બાળકોને જોખમી વ્યવસાયમાં રોકી શકાય નહીં? સાચો જવાબ 14 વર્ષથી નીચેના.
ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. કયું આચરણ ભારતનું સામાજિક કલંક ગણાય છે? સાચો જવાબ અસ્પૃશ્યતા. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 50. વિધાનસભાના સભ્યપદ માટે વયમર્યાદા કેટલી નક્કી થઈ હતી? સાચો જવાબ છે 25 વર્ષ. ત્યાર પછી 51. લોકસભાનું સંખ્યાબળ અને રાજ્યસભાનું સંખ્યાબળ કેટલું નિર્ધારિત કર્યું? સાચો જવાબ છે લોકસભા 545, રાજ્યસભા 250. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 52. નીચેના કયા રાજ્યમાં ધારાસભામાં બે ગૃહો અસ્તિત્વમાં છે? સાચો જવાબ છે આંધ્રપ્રદેશમાં બે ગૃહો અસ્તિત્વમાં છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 53. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને કોણ નિમે છે? સાચો જવાબ રાષ્ટ્રપતિ નિમે છે. ત્યાર પછી 54. લોકસભાના સભ્યોની સમય મર્યાદા કેટલા વર્ષની છે? સાચો જવાબ 5 વર્ષની છે. ત્યાર પછી 55. રાષ્ટ્રપતિ કયા ગૃહમાં બે એંગ્લો ઇન્ડિયન સભ્યોની નિમણૂક કરે છે? સાચો જવાબ લોકસભામાં બે એંગ્લો ઇન્ડિયન સભ્યોની નિમણૂક કરે છે. ત્યાર પછી 56. વડાપ્રધાનને હોદ્દા અને ગુપ્તતાના શપથ કોણ લેવડાવે છે? સાચો જવાબ છે રાષ્ટ્રપતિ લેવડાવે છે. ત્યાર પછીનો પ્રશ્ન, સાચા જોડકા જોડવાના છે. જિલ્લા સેવા સદન, જેમાં કલેક્ટર આવશે, મહાનગરપાલિકા કમિશનર, જિલ્લા પંચાયત ડીડીઓ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ 58. રાજ્યસભામાં રાષ્ટ્રપતિ કેટલા સભ્યો નિમે છે? સાચો જવાબ 12 સભ્યો. ત્યાર પછી પ્રશ્ન નંબર 59. સંસદમાં અંદાજપત્ર કોણ નિમે છે? સાચો જવાબ નાણાપ્રધાન. ત્યાર પછીનો પ્રશ્ન 60. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની અને વડી અદાલતના ન્યાયાધીશોની વય નિવૃત્તિ કેટલી છે? સાચો જવાબ છે સર્વોચ્ચ અદાલતમાં 65 વર્ષ અને રાજ્ય અદાલતમાં 62 વર્ષ. ત્યાર પછી 61મો પ્રશ્ન, જિલ્લા ન્યાયાધીશોની અટકાયતમાં વકીલ તરીકેનો અનુભવ જરૂરી છે? 7 વર્ષનો.
ત્યાર પછીનો પ્રશ્ન જોઈ 62, મિઝોરમ અને ત્રિપુરાની વડી અદાલત કયા રાજ્યમાં આવેલી છે? સાચો જવાબ છે આસામમાં આવેલી છે. ત્યાર પછી 63, મફત કાનૂની સત્તા સેવા મંડળની કચેરીનું વડું મથક ક્યાં આવેલું છે? સાચો જવાબ છે અમદાવાદ ખાતે. ત્યાર પછી 64, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? સાચો જવાબ રાષ્ટ્રપતિ કરે છે. ત્યાર પછી 65મો પ્રશ્ન, ગ્રાહકોની ફરિયાદોના નિવારણ માટે કઈ સંસ્થા રચના થઈ છે? સાચો જવાબ છે ગ્રાહક ફોરમ. ત્યાર પછીનો પ્રશ્ન, આપણા સાર્વત્રિક પુખ્ત મત અધિકારમાં ખાલી જગ્યા સિદ્ધાંત સ્વીકારવામાં આવ્યો છે. સાચો જવાબ છે વ્યક્તિ દીઠ બહુમત. ત્યાર પછીનો પ્રશ્ન, લોકમત ઘડતર માટે ખાલી જગ્યા માધ્યમ ઓછું અસરકારક છે. સાચો જવાબ મુદ્રિત માધ્યમ. ત્યાર પછીનો પ્રશ્ન, EVM સાચું નામ શું છે? સાચો જવાબ ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન. ત્યાર પછીનો પ્રશ્ન, પતકાઈ ટેકરીઓ અરુણાચલ પ્રદેશમાં છે, તો લુસાઈ ટેકરીઓ ક્યાં છે? તો કે મિઝોરમમાં છે. ત્યાર પછીનો 70મો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? સાચો જવાબ ધ્રુવી ટંગસ્ટન, મેંગેનીઝ અને ક્રોમિયમ વગેરે અધાતુમય ખનિજ છે. ત્યાર પછીના જોડકા જોડવાના છે. પ્રસ્તર ખડક જે ચૂનાના ખડક છે, રૂપાંતરિત ખડક આરસ પહાણ કે માર્બલના ખડક છે, આગ્નેય ખડક ગ્રેનાઇટ ખડક છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ 72, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? સાચો જવાબ પશ્ચિમ ઘાટ અરબ સાગરને દરિયા કિનારે અવિચ્છિત રૂપે ઉત્તર દક્ષિણમાં વ્યાપક છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, અરવલ્લી અને વિંધ્યાચળની વચ્ચે કયો ઉચ્ચ પ્રદેશ આવેલો છે? સાચો જવાબ છે માળવાનો ઉચ્ચ પ્રદેશ આવેલો છે. ત્યાર પછી 74, નદીઓના વિસ્પર્ણને કારણે કેવા સરોવરો રચાય છે? સાચો જવાબ છે ઘોડાની નાળ જેવા.
ત્યાર પછીનો પ્રશ્ન 75, કોઈ પર્વત કે ઉચ્ચ ભૂમિ નદીના વહેણને એકબીજાથી અલગ કરે તેને શું કહેવાય છે? સાચો જવાબ છે જળ વિભાજક. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કઈ નદી દ્વીપકલ્પીય નથી? સાચો જવાબ છે કોસી નદી દ્વીપકલ્પીય નથી. ગોદાવરી, કૃષ્ણા, કાવેરી છે. ત્યાર પછીનો 77મો પ્રશ્ન, નીચેનામાંથી કયા મહાસાગરો ઉપયોગ મીઠું પકવવા માટે થાય છે? સાચો જવાબ છે સાંભર સરોવર. ત્યાર પછીનો પ્રશ્ન, ગંગાને મળતી મુખ્ય નદી કઈ કઈ છે? ગંગાને યમુના, ઘાઘરા, ગંડક અને કોશી મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન, કર્કવૃત ઉપર સૂર્યના કિરણો સીધા પડે ત્યારે ભારતમાં કઈ ઋતુ અનુભવાય છે? સાચો જવાબ છે ઉષ્ણ ઋતુ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ 80, ચેરાપુંજીની બાજુમાં આવેલ કયું સ્થળ વધુ વરસાદ માટે પ્રચલિત છે? સાચો જવાબ છે મોસીરમ. મોસીરમ. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 81, શિયાળામાં ગુજરાત અને રાજસ્થાનમાં ઠંડીનું મોજું ફરી વળતા હિમાલય સંદર્ભે હવામાનની કઈ ઘટના વધુ અસર કરે છે? સાચો જવાબ છે હિમવર્ષા અસર કરે છે વધુ. ત્યાર પછી 82, મે માસના મલબાર કિનારે થતો થોડો વરસાદ કયા નામે ઓળખાય છે? સાચો જવાબ છે આમ્ર વરસાદ. ત્યાર પછીનો પ્રશ્ન 83, પાછા ફરતા મોસમી પવનોની ઋતુ ભારતમાં ક્યારે હોય છે? સાચો જવાબ ઓક્ટોબર નવેમ્બરમાં હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? સાચો જવાબ શિયાળામાં દિવસ ટૂંકો અને રાત્રિ લાંબી હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન, વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારત કેટલામું સ્થાન ધરાવે છે? 10મું સ્થાન ધરાવે છે. ત્યાર પછી 86, નીચે આપેલા વિધાનોમાં કયું વિધાન અયોગ્ય છે? સાચો જવાબ હિમાલયના પર્વતીય વિસ્તારોમાં કાંટાળી વનસ્પતિ જોવા મળે છે, તે અયોગ્ય છે. ગંગા નદીના મુખ ત્રિકોણ પ્રદેશમાં ભારતનું જંગલ આવેલું છે, ભરતીનું જંગલ. ત્યાર પછી ચીડના રસમાંથી ટર્પેન્ટાઇન મળે છે. સુંદરી લાકડું હોડી બનાવવા માટે ઉપયોગી છે. બધા વિકલ્પ સાચા છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, જોડકા જોડવાના છે.
87, જોડકા જોડો. ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલ જે મહોગની વૃક્ષ થાય છે ત્યાં, ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો જ્યાં બાવળ થાય છે, ભરતીના જંગલો જ્યાં ચેરના વૃક્ષ થાય છે, ત્યાર પછી શંકુદ્રમ જંગલો જ્યાં દેવદારના વૃક્ષ જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. 88, ચીડના રસમાંથી શું બને છે? સાચો જવાબ ટર્પેન્ટાઇન બને છે. ત્યાર પછી 89, ભારતને કુલ કેટલા પ્રાણી ભૌગોલિક પ્રદેશમાં વહેંચવામાં આવે છે? સાચો જવાબ 9. ત્યાર પછીનો પ્રશ્ન નેક્સ્ટ, સમગ્ર વિશ્વમાં જીવસૃષ્ટિ કુલ કેટલી પ્રજાતિઓ નોંધાય? 15 લાખની પ્રજાતિઓ નોંધાય છે. ત્યાર પછીનો પ્રશ્ન, ઉડતી ખિસકોલી ક્યાં જોવા મળે છે? ઉડતી ખિસકોલી ક્યાં જોવા મળે છે? સાચો જવાબ છે પશ્ચિમ ઘાટના ગીચ વનોમાં જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ઘણી વખત પૂછાઈ ગયેલો છે, તો ખાસ યાદ રાખવો. ઉડતી ખિસકોલી ક્યાં જોવા મળે છે? પશ્ચિમ ઘાટના ગીચ વનોમાં જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન, વિજયનગર તાલુકાના પર્વતીય વિસ્તારો ભાગ્યે જ દેખાતું પક્ષી કયું છે? સાચો જવાબ છે ઘોરાડ. ત્યાર પછીનો પ્રશ્ન 93, દુર્લભ પરવાળાની પ્રજાતિઓ લક્ષદ્વીપ ટાપુ સમૂહમાં. ત્યાર પછીનો પ્રશ્ન 94, ઘોરાડ કયા વિસ્તારમાં જોવા મળે છે? સાચો જવાબ છે ઘાસ ભૂમિના વિસ્તારોમાં જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન, કેવું તાપમાન ધરાવતા પ્રદેશોના લોકોનો પહેરવેશ સુતરાઉ તથા આછા રંગોવાળો હોય છે? સાચો જવાબ છે વધુ. ત્યાર પછીનો પ્રશ્ન 96, ઊંટના ચામડામાંથી બનેલા પગરખા મુખ્યત્વે કયા રાજ્યના લોકો પહેરતા? સાચો જવાબ છે રાજસ્થાનના લોકો. ત્યાર પછીનો 97મો પ્રશ્ન, ગોવામાં કઈ ભાષા બોલાય છે? સાચો જવાબ કોંકણી ભાષા. 98મો પ્રશ્ન, કયા રાજ્યના લોકો જાત જાતના પરોઠા આરોગે છે? સાચો જવાબ પંજાબના લોકો.
ત્યાર પછી 99, માઘ મેળો ક્યાં ભરાય છે? અલ્હાબાદમાં ભરાય છે. ત્યાર પછીનો પ્રશ્ન, પોંગલ કયા રાજ્યનો મુખ્ય તહેવાર છે? તમિલનાડુ રાજ્યનો મુખ્ય તહેવાર છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 101, ઉત્તરાખંડ રાજ્ય કેવું ભૂપૃષ્ઠ ધરાવે છે? સાચો જવાબ પર્વતીય ભૂપૃષ્ઠ ધરાવે છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 102, નીચેનામાંથી કઈ આપત્તિ માનવ સર્જિત છે? હુલ્લડ માનવ સર્જિત છે. ભૂકંપ, પૂર, ચક્રવાત કુદરતી છે. ત્યાર પછીનો પ્રશ્ન 103, મોટાભાગે લોકો પૂરની ઘટનાને શેની સાથે જોડે છે? સાચો જવાબ છે નદી સાથે. ત્યાર પછીનો પ્રશ્ન, પૂર ઓસર્યા બાદ પીવા કેવું પાણી વાપરશો? સાચો જવાબ છે ઉકાળેલું પાણી. ત્યાર પછીનો પ્રશ્ન, વાતાવરણના વિક્ષોભથી રચાતા તોફાની પવનો સંયુક્ત રાજ્ય અમેરિકાના ખાલી જગ્યા. સાચો જવાબ છે ટોર્નેડો. ત્યાર પછી પ્રશ્ન નંબર 106, સુનામી શબ્દનો અર્થ જાપાનીઝ ભાષામાં શું થાય છે? સાચો જવાબ છે વિનાશક મોજા. ત્યાર પછીનો પ્રશ્ન, ભોપાલ ગેસ કાંડમાં ગણતર થયેલો વાયુ કયો હતો? સાચો જવાબ છે મિસાઇલ આઇસોસાયનાઇડ. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 108, આઝાદી પહેલા ભારતમાં ખેડૂતો કેવી રીતે ખેતી કરતા હતા? સાચો જવાબ છે પરંપરાગત ખેતી કરતા હતા. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ 109, પૈસા આપી વસ્તુ ન ખરીદવી પરંતુ વસ્તુના બદલે વસ્તુ આપી આપલે કરવાની રીતને શું કહેવામાં આવે છે? સાચો જવાબ છે વિનિમય પ્રથા. ત્યાર પછી 110, ભારતીય સંસ્કૃતિને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? સાચો જવાબ છે ઋષિ કૃષિ સંસ્કૃતિ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9ના સંપૂર્ણ MCQની ચર્ચા કરેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછીના વિડીયોમાં ધોરણ 10 સંપૂર્ણપણે MCQની ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને મારી ચેનલમાં જો નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી રાખજો. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછીના વિડીયોમાં ધોરણ 10ના સંપૂર્ણ MCQની ચર્ચા કરીશું આપણે. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ હવે એક બીજા વિડીયો સાથે, ધોરણ 10ના MCQ જોશું તેમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના MCQ પૂરા થઈ જશે એટલે આ બધાની PDF તમને હું નીચે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપીને ત્યાંથી તમે પીડીએફ ડાઉનલોડ કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ હવે નવા વીડિયો સાથે.